અલ્યા ભઈલા, તાર મમ્મી હોય તો આ ચાલ લેતા જ નહીં આવડતું. જો કે કેવું
તો તમને નહીં આવતું.
આ વેરી વેરી કેવું કર્યું બધું જોજે.
તમને નહીં આવતું.
કેટલી મૂકી તાર આવે ખબર?
કેટલી આવે?
તાણ.
તો પૈસા કેટલા કમાના?
તાણ. યાર, હું તો જઉં ભઈલા, રમતું હોય છે.
દીપાજી ભારો.
બોલો.
હું એક ક્રીમ લાયો હું.
કેવી?
10 ના 20.
શું યાર તમે?
લાવ તાર માર હોય તો પૈસા. 10,000 રૂપિયા આલો, 20,000 રૂપિયા આલ્યું.
પણ મને પેલા કયો તો ખરા, સ્કીમમાં શું ફાયદો થાય એ તો કયો.
લ્યા ડબલ.
ડબલ તો એમ?
તાણે 10 ના 20 તો કીધા, 20 ના 40,
એવું? ઓ.
50 ના લાખ પડ્યા કોઈ?
હા, એટલા બધા તો પૈસા નહીં યાર.
તો કેટલા પડ્યા હે?
અરે બકાવી તમે.
તો હાલ કી તને બકાવે?
જો કેટલા પડ્યા હું પેલા.
કેટલા બધા પડ્યા?
તો પડ્યા છે. આ છોકરું શું કે? એ જો નોટો કાઢી 500 ની 500 ની. પૈસા ખાસા પડ્યા હતા તમારા પાસે, ના પાડો હન.
તો પછી.
તાર પર આટલી બધી નોટો છે, બબે હજારની બબે હજારની થઈ રહ્યા.
50,000.
50 હે.
હમ.
લાખ લઈ જજો મારે ઘેર આવીને તાર.
ક્યાં લઈ જાઉં કયો?
બે દાળ પછી આવો.
સારું.
હો, તમારે ડબલ મળી જાય.
હા.
જણાવી આવો.
આ આયા. વિડીયો બંધ કરો ફરી વાર. મોટા એક ક્રીમ લાવ્યો હો જબરજસ્ત.
હા, કેવી?
તમે ભાઈ કેટલા પૈસા પડ્યા હે?
પૈસા તો પડ્યા લાખ રૂપિયા, પણ હું બેંકમાં ભરવા જ હેડ્યો હોઉં.
બેંકમાં કોઈ ભરવા નહીં, મને હાલો. તમારે બેઠા બેઠા ખાવા થાય.
પણ મારી છેલ્લી તારીખ આવી ગઈ.
અરે છેલ્લી તારીખ રવાજો ને, મને હાલો.
તમે ક્યાં પાછા આવશો?
ડબલ કઈ ના આલ્યું તમને.
ક્યાં આવશો ડબલ કરી?
ડબલ તરત તો કોઈ હાલ હાલ તો ના આલી દઉં, થોડા દાડા રહેવું પડે, વાઈટ જોવી પડે તો બે ચાર દાડા.
બે ચાર દાડામાં આલો તો વળી તારીખ એ તો બે ચાર દાડા તો ચાલે.
તો કશો વાંધો ને, હાલો લાખ રૂપિયા મને ડબલ તમને 2 લાખ આલી દે, તમારે આઈ લઈ જજો તાર.
આવી દેજો તારે.
અને બીડી ઓછી પીવાની કરો તમે. અત્યારે બેંકમાં સાહેબ બીડી પીતા ના તમને ચલવી.
લ્યો લાખ રૂપિયા, બે ચાર દાડામાં આવી દેજો.
લાખ રૂપિયા હે?
લાખ કમ્પ્લીટ કમ્પ્લીટ.
બારો ઘણી જવા જાઓ.
અલ્યા મુડાબા, તમે તો જૂઠું બોલો. ચોક્કસ લાખ રૂપિયા આવી?
લાખ.
50,000 છે, તમે ગણો તમારા રીતિ જો.
લાખ લાખ.
તમે મને ક્ષેત્રો પણ ના ચાલે ના આવું. 50,000 કે લાખ રૂપિયા?
લાખ રૂપિયા હે.
લાખ ચોય નહીં.
તો મારે હાલવા જ નહીં. તમે અત્યારે હોમ કરો હોય.
પણ તમે ગણો.
તો મારે તો ગણેલા હે, હું બેગમાં ભરવા હેડ્યો જ છું.
એટલી બધી ભૂલ ના હોય. તમે શું ભરવા હેડો?
આ હેડ્યો હું, જો તાર બેગમાં ભરી આવું.
લાવ લાવ તો ડબલ કરી જાવ. લાવ 50 હજી તો લાખ આવી લાવ તો તમારે લાભ જ છે.
લાખ જ છે.
લાખ નહીં, 50,000 જ.
લાખ.
તમારે 50,000 માર ભાણા લઈ જવાના, બરોબર?
બરોબર.
લાખ રૂપિયા, 50ના લાખ.
હા
ચલો બેહો રાખ હો.
હા હા. બે દાડા સારું, પણ આપણે લાખ રૂપિયા તો નફા ના રહે છે ને.
લુગડા પૈસા પૈસા છેલ્લા મેં ગયા છે કમ્પ્લીટ. અને હવે આ ગામમાં રહું જ નહીં. 12 મહિના બહાર નીકળી જવું, હવે આવું જ નહીં. હવે નીકળી જાય છે. હો જોતા ભાઈ, આવો વાંચીને નીકળવા વાંચી.
એટલે આ તારી ઘરને તાળું માર્યું લે. જ્યાં હજુ ગયા છે ચોકા લા તો શેતમ બેતમ જ્યાં હોય તો જોઈએ. બે આવા દે મને તો.
એ જણાવીએ, જણાજી તો તાળું મારી શું જ્યાં હે જણાજી? નહીં, આ તો તાળું મારી તો પેલા હે.
જ્યાં જઈને વાટ જોઈને તો હું એ બેઠો.
ગમે તે પછી કેમ બેઠા હો?
એ જ્યાં જઈને વાટ જોઈને બેઠો.
હે,
હોવ, હું કદાચ તારે શેતમ બેતમ જ્યાં હોય કહો ત્યાં.
હવે ઈવન કોમ હતું, હું આવ્યો.
શું કામ હતું તમારે?
હું ઈવન પૈસા આલ્યા હે,
તો પૈસા તો મેં આલ્યા ઈવન.
ડબલ કઈને આલ્યું.
કેટલા આલ્યા? 50,000 મેં આલ્યા હતા.
હમ,
હોવ.
બેહો તારે, હમણાં આવશે છે તમે.
હા, એટલે જ હું બેઠો હું તને.
તમે બેઠા હો દીપા.
આ જેણાજી વાત જોઈ.
તમે જેણાજી વાત જોઈ બેઠા હો.
યા જાણાજી કે અમુક સ્કીમ લાવે
કની?
કે એકના ડબલ.
હા.
તો મેં આરું 50,000 આલે તો લાખ રૂપિયા લેવા લઈને બે દેવું.
એ લાખ આલ્યા, મૂકું 2 લાખ ખાલે.
પણ જેણાજી જતા રે.
ચોકન.
એ તો ઈવન પેલા એ ગામડામાં જતા રે.
હે?
એટલે હું વાત કરો તમે તો.
તાણ.
આમાં પૈસા?
એ તો કાયમ ના બુજ મારું હી. આજના ચોય તમને ના ખબર પડે કે પૈસા ના લોય.
એટલે હવે મૂકો આપણા ગામના હશી એટલે.
આમાં તો કે
અને આ તો ઈવન ઘર ભાડે રાખેલું.
હા.
મુળાબા.
હા.
તો આપત પૈસા જ્યાં ને.
પૈસા જ્યાં.
પટી ગયો હવે જ્યાં.
પૈસા જ્યાં તાર કોક કરશો.
હવે તો કરી દે, હાથમાં ના આવી કીટ છે આપણા ગામના નહીં તો ભાઈ.
તમે ચોય મળે તો કહેજો કે.
કશું હવે હું તો શું કરું, હું તો જઉં તાણ.
જો.
તો આપણે બે નું કરશું તમે.
આપણે એવું બેસી તો શું કરવા, આ તો તાર ભાડા કર.
હા, લડો.
હેડો તો આપણે તો રોતા કર્યા.
હવ.